ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ ચોથો અધ્યાય 30મો. પ્રચેતાઓને શ્રી વિષ્ણુ ભગવાનનું વરદાન. વિદુરજીએ પૂછ્યું, હે બ્રહ્મન, તમે રાજા પ્રાચીન બરહીના જે પુત્રોનું વર્ણન કર્યું હતું તેમણે રુદ્રગીત વડે શ્રી હરિની સ્તુતિ કરીને કઈ સિદ્ધિ મેળવી? હે મૈત્રેયજી, મોક્ષના અધિપતિ શ્રી નારાયણના અત્યંત પ્રિય ભગવાનનું અચાનક સાનિધ્ય પામીને પ્રચેતાઓએ મુક્તિ તો મેળવી જ લીધી હશે. તેથી પહેલાં તો એ બતાવવાની કૃપા કરો કે આ લોકમાં અથવા તો પરલોકમાં પણ તેમણે શું મેળવ્યું? શ્રી મૈત્રેયજીએ કહ્યું, હે વિદુરજી, પિતાના આજ્ઞાકારી પ્રચેતાઓએ સમુદ્રમાં ઊભા ઊભા રુદ્રગીતના જપરૂપી યજ્ઞ અને તપસ્યા વડે તમામ શરીરોના ઉત્પાદક ભગવાન શ્રી હરિને પ્રસન્ન કર્યા. તપસ્યા કરતા કરતા 10,000 વર્ષ વીતી જતા પુરાણ પુરુષ શ્રી નારાયણ પોતાની મનોહર કાંતિ દ્વારા તેમના તપસ્યાજનિત કલેશનું શમન કરતા સૌમ્ય વિગ્રહથી તેમની સામે પ્રગટ થયા. ગરુડજીની કાંધ પર બેઠેલા શ્રી ભગવાન એવા જણાતા હતા કે જાણે સુમેરુના શિખર પર કોઈ શ્યામ મેઘ ઘટા છવાયેલી હોય. તેમના શ્રીઅંગ પર મનોહર પીતાંબર અને કંઠમાં કૌસ્તુભમણિ સુશોભિત હતા. પોતાના દિવ્ય તેજથી તેઓ બધી દિશાઓનો અંધકાર દૂર કરી રહ્યા હતા. ચમકદાર સુવર્ણમય આભૂષણોથી યુક્ત તેમનું કમનીય કપોલ અને મનોહર મુખમંડળ અપૂર્વ શોભી રહ્યા હતા. તેમના માથા પર ઝગમગતો મુગટ શોભતો હતો. પ્રભુની 8 ભુજાઓમાં 8 આયુધ ધારણ કરેલા હતા. દેવતાઓ, મુનિઓ અને પાર્ષદો તેમની સેવામાં હાજર હતા તથા ગરુડજી કિન્નરોની જેમ પાંખોના સામમય ધ્વનિથી કીર્તિગાન કરી રહ્યા હતા. તેમની 8 સુદીર્ઘ સ્થૂળ ભુજાઓની વચ્ચે લક્ષ્મીજી સાથે સ્પર્ધા કરતી વનમાળા વિરાજમાન હતી. આદિપુરુષ શ્રી નારાયણે આ રીતે પધારીને પોતાના શરણાગત પ્રચેતાઓ પ્રત્યે કૃપાદ્રષ્ટિથી નિહાળતા મેઘના જેવી ગંભીર વાણીમાં કહ્યું. શ્રી ભગવાને કહ્યું, હે રાજપુત્રો, તમારું કલ્યાણ થાઓ. તમારા બધામાં પરસ્પર ઘણો પ્રેમ છે અને સ્નેહવશ તમે એક જ ધર્મનું પાલન કરી રહ્યા છો. તમારી આ આદર્શ સુહૃદયતાથી હું ઘણો પ્રસન્ન છું. મારી પાસેથી વરદાન માંગો. જે મનુષ્ય સંધ્યાકાળ વખતે દરરોજ તમારું સ્મરણ કરશે તેનો પોતાના ભાઈઓમાં પોતાના જેવો જ પ્રેમ થશે તથા સઘળા જીવો પ્રત્યે મિત્રતાનો ભાવ થઈ જશે. જે લોકો સાયંકાળે અને પ્રાતઃકાળે રુદ્રગીત વડે એકાગ્રચિત્તે મારી સ્તુતિ કરશે તેમને હું ઈચ્છિત વરદાન અને શુદ્ધ બુદ્ધિ આપીશ. તમે બધાએ અત્યંત પ્રસન્નતાપૂર્વક પોતાના પિતાની આજ્ઞા માથે ચડાવી છે, તેથી તમારી સુંદર કીર્તિ સમસ્ત લોકોમાં ફેલાઈ જશે. તમને એક ઘણો જ વિખ્યાત પુત્ર થશે. તે ગુણોમાં બ્રહ્માજી કરતાં કોઈ પણ પ્રકારે ઓછો નહીં હોય તથા તે પોતાના સંતાનોથી ત્રણેય લોકોને ભરી દેશે. હે રાજપુત્રો, કંડુ ઋષિના તપનો નાશ કરવા માટે ઇન્દ્રે મોકલેલી પ્રલોચના અપ્સરાથી એક કમળલોચના પુત્રી ઉત્પન્ન થઈ હતી. તેને છોડીને તે સ્વર્ગલોકમાં ચાલી ગઈ.
ત્યારે વૃક્ષોએ તે કન્યાને અપનાવી અને તેનું પાલન પોષણ કર્યું. જ્યારે ભૂખથી વ્યાકુળ થઈને તે રડવા લાગી ત્યારે ઔષધિઓના અધિપતિ રાજા ચંદ્રમાએ દયાવશ તેના મુખમાં પોતાની અમૃત વર્ષિણી તર્જની આંગળી આપી. તમારા પિતા આજકાલ મારી સેવા ભક્તિમાં રત રહેલા છે. તેમણે સંતાનો ઉત્પન્ન કરવાની તમને આજ્ઞા આપી છે, તો તમે સત્વરે તે દેવતુલ્ય સુંદર કન્યા સાથે લગ્ન કરી લો. તમે બધા એક જ ધર્મમાં તત્પર છો અને તમારો સ્વભાવ પણ એક સરખો જ છે. તેથી તમારા જ જેવા ધર્મ અને સ્વભાવવાળી તે સુંદર કન્યા તમારા બધાયની પત્ની થશે તથા તમારા બધાયમાં તેનો સરખો અનુરાગ હશે. તમે બધા મારી કૃપાથી 10 લાખ દિવ્ય વર્ષો સુધી સંપૂર્ણ સમર્થ રહીને અનેક પ્રકારના આ લોકના અને પરલોકના અનેક દિવ્ય ભોગો ભોગવશો. અંતે મારી અવિચળ ભક્તિથી અંતઃકરણનો સઘળી વાસનાઓ રૂપી મળ બળી જશે અને તમે આ લોકના તથા પરલોકના નરકતુલ્ય ભોગોથી ઉપરત થઈને મારા પરમધામમાં જશો. જે લોકોના કર્મ ભગવત્પરણ બુદ્ધિથી થાય છે અને જેમનો સઘળો સમય મારી કથા વાર્તાઓમાં વીતે છે, તેઓ ગૃહસ્થાશ્રમમાં રહે તો પણ ઘર ગૃહસ્થી તેમના બંધનનું કારણ થતી નથી. તેઓ હર હંમેશ મારી લીલા કથાઓ સાંભળતા રહે છે. તેથી બ્રહ્મવાદી વક્તાઓ મારફતે હું જ્ઞાન સ્વરૂપ પરબ્રહ્મ તેમના હૃદયમાં નિત્ય નવા નવા જેવો દેખાતો રહું છું અને મને પ્રાપ્ત કરી લેવાથી જીવોને નથી તો મોહ થવા પામતો કે નથી તો હર્ષ અને શોક પણ થવા પામતો. શ્રી મૈત્રેયજી કહે છે, ભગવાનના દર્શનથી પ્રચેતાઓના રજોગુણ તમોગુણ રૂપ મળ નષ્ટ થઈ ચૂક્યો હતો. જ્યારે તેમને સઘળા પુરુષાર્થોના આશ્રય અને સૌના પરમ સુહૃદ શ્રી હરિએ આ પ્રમાણે કહ્યું ત્યારે તેઓ હાથ જોડીને ગદગદવાણીથી સ્તુતિ કરવા લાગ્યા. પ્રચેતાઓએ કહ્યું, હે પ્રભુ, તમે ભક્તોના કલેશ દૂર કરનારા છો. અમે તમને નમસ્કાર કરીએ છીએ. વેદ તમારા ઉદાર ગુણો અને નામોનું નિરૂપણ કરે છે. તમારો વેગ મન અને વાણીના વેગ કરતાં પણ અધિક છે તથા તમારું સ્વરૂપ બધી જ ઇન્દ્રિયોની ગતિથી પર છે. અમે તમને વારંવાર નમસ્કાર કરીએ છીએ. તમે પોતાના સ્વરૂપમાં સ્થિત રહેવાને કારણે નિત્ય શુદ્ધ અને શાંત છો. મન રૂપ નિમિત્તને કારણે અમને તમારામાં આ મિથ્યા દ્વૈત ભાસી રહ્યું છે. વાસ્તવમાં જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય માટે તમે માયાના ગુણોને અપનાવીને જ બ્રહ્મા, વિષ્ણુ અને mahesh રૂપ ધારણ કરો છો. અમે તમને નમસ્કાર કરીએ છીએ. તમે વિશુદ્ધ સત્વ સ્વરૂપ છો. તમારું જ્ઞાન સંસારના બંધનને દૂર કરી દે છે. તમે જ સમસ્ત ભાગવતો ભક્તોના પ્રભુ વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણ છો. તમને નમસ્કાર છે. તમારી જ નાભીમાંથી બ્રહ્માંડ રૂપી કમળ પ્રગટ થયું હતું. તમારા કંઠમાં કમળ પુષ્પોની માળા સુશોભિત છે તથા તમારા ચરણો કમળ જેવા કોમળ છે. હે કમલનયન, તમને નમસ્કાર છે. તમે કમળ પુષ્પની પરાગ જેવું સ્વચ્છ પીતાંબર ધારણ કરેલા છો. સઘળા ભૂત પ્રાણીઓનું આશ્રય સ્થાન છો.
તથા સૌના સાક્ષી છો. અમે તમને નમસ્કાર કરીએ છીએ. હે ભગવાન, તમારું આ સ્વરૂપ સઘળા કલેશોનું નિવારણ કરનારું છે. અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ વગેરે કલેશોથી પીડિત એવા અમારી આગળ તમે તેને પ્રગટ કર્યું છે. આનાથી અધિક અમારા ઉપર અન્ય શી કૃપા હશે? અમંગળોના હરનારા હે પ્રભુ, દીનજનો પર દયા કરનારા સમસ્ત મનુષ્યોએ એટલી જ કૃપા કરવાની છે કે અવારનવાર તેઓ તે દીનજનોને એવી રીતે યાદ કરતા રહે કે આ અમારા છે. એનાથી જ તેમના આશ્રિતોનું ચિત્ત શાંત થઈ જાય છે. તમે તો ક્ષુદ્રમાં ક્ષુદ્ર પ્રાણીઓના અંતઃકરણોમાં પણ અંતર્યામી રૂપે વિરાજમાન રહો છો. તો પછી તમારા ઉપાસક એવા અમે જે જે કામનાઓ કરીએ છીએ તે અમારી કામનાઓને તમે કેમ જાણી નહીં લો? હે જગદીશ્વર, તમે મોક્ષનો માર્ગ દેખાડનારા અને સ્વયં પુરુષાર્થ સ્વરૂપ છો. તમે અમારા પર પ્રસન્ન છો. આનાથી અધિક અમને બીજું શું જોઈએ? બસ, અમારું અભિષ્ટ વરદાન તો તમારી પ્રસન્નતા જ છે. તેમ છતાં હે નાથ, અમે એક વરદાન તમારી પાસેથી અવશ્ય માગીએ છીએ. પ્રભુ, તમે પ્રકૃતિ વગેરેથી પર છો અને તમારી વિભૂતિઓનો પણ કોઈ અંત નથી. તેથી તમે અનંત કહેવાઓ છો. જો ભમરાને અનાયાસ જ કલ્પવૃક્ષ મળી જાય તો શું તે કોઈ બીજા વૃક્ષનું સેવન કરશે ખરો? તો તમારા ચરણોના શરણે આવીને હવે અમે શું શું માંગીએ? અમે તમારી પાસેથી માત્ર એ જ માંગીએ છીએ કે જ્યાં સુધી તમારી માયાથી મોહિત થઈને અમે પોતાના કર્મો અનુસાર સંસારમાં ભ્રમણ કરતા રહીએ ત્યાં સુધી જન્મોજન્મ અમને તમારા પ્રેમી ભક્તોનો સંગ મળતો રહે. અમે તો ભગવત ભક્તોના ક્ષણભરના સંગની સામે સ્વર્ગ અને મોક્ષ પણ કશું જ નથી એમ સમજીએ છીએ. તો પછી માનવીય ભોગોની તો વાત જ ક્યાં રહી? ભાગવતોના સમાજમાં હરહંમેશ ભગવાનની મધુર મધુર કથાઓ થતી રહે છે કે જેમના શ્રવણ માત્રથી ભોગોની તૃષ્ણા શાંત થઈ જાય છે. ત્યાં પ્રાણીઓમાં કોઈ પણ પ્રકારનો વેર, વિરોધ કે ઉદ્વેગ રહેતો નથી. ત્યાં સારા સારા કથા પ્રસંગો દ્વારા સંન્યાસીઓના એકમાત્ર આશ્રય સાક્ષાત શ્રી નારાયણ ભગવાનનું નિષ્કામ ભાવે વારંવાર ગુણગાન થતું રહે છે. તમારા તે ભક્તો તીર્થોને પવિત્ર કરવાના ઉદ્દેશ્યથી પૃથ્વી પર પગપાળા જ વિચરતા રહે છે. તેમનો સમાગમ સંસારથી ભયભીત થયેલા પુરુષોને ભલા કેમ રુચિકર નહીં થાય? હે ભગવાન, તમારા પ્રિય સખા અને ભક્ત ભગવાન શંકરના ક્ષણભરના સમાગમથી જ આજે અમને તમારું સાક્ષાત દર્શન થયું છે. તમે જન્મ મરણરૂપ દુઃસાધ્ય રોગના શ્રેષ્ઠતમ વૈદ્ય છો. એવા અમે આપને પ્રાપ્ત કરી શક્યા એ અમારું સૌભાગ્ય છે. તેથી અમારી વિનંતી છે કે આપના ભક્તોનો સમાગમ મળતો રહે. પ્રભુ, અમે સમાહિત ચિત્તથી જે કંઈ અધ્યયન કર્યું છે, નિરંતર સેવા શુશ્રુષા કરીને ગુરુ, બ્રાહ્મણો અને વૃદ્ધજનોને પ્રસન્ન કર્યા છે તથા દોષ બુદ્ધિ ત્યજીને શ્રેષ્ઠ પુરુષો, સુહૃદજનો, બાંધવો તેમજ સમસ્ત પ્રાણીઓની વંદના કરી છે અને અન્ન વગેરેનો ત્યાગ કરીને દીર્ઘકાળ સુધી જળમાં ઊભા રહીને તપસ્યા કરી છે, તે બધું સર્વવ્યાપક પુરુષોત્તમ સ્વરૂપ આપના સંતોષનું કારણ થાઓ. આ જ વરદાન માંગીએ છીએ.
સ્વામી, તમારા મહિમાનો પાર નહીં પામવા છતાં પણ સ્વયંભૂ મનુ, સ્વયં બ્રહ્માજી, ભગવાન શંકર તથા તપ અને જ્ઞાનથી શુદ્ધ ચિત્તના થયેલા અન્ય મનુષ્યો નિરંતર તમારી સ્તુતિ કરતા રહે છે. તેથી અમે પણ પોતાની બુદ્ધિ અનુસાર તમારું યશોગાન કરીએ છીએ. તમે સર્વત્ર સમાન, શુદ્ધ સ્વરૂપ અને પરમ પુરુષ છો. અમે આપને સત્વમૂર્તિ ભગવાન વાસુદેવને નમસ્કાર કરીએ છીએ. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, પ્રચેતાઓએ આ પ્રમાણે સ્તુતિ કરી તેથી શરણાગત વત્સલ શ્રી ભગવાને પ્રસન્ન થઈને કહ્યું, તથાસ્તુ. અપ્રતિહ પ્રભાવવાળા શ્રી હરિની મધુર મૂર્તિના દર્શનથી હજીએ પ્રચેતાઓના નેત્રો તૃપ્ત થયા ન હતા. તેથી તેઓ તેમને જવા દેવા ઈચ્છતા ન હતા, તો પણ તેઓ પોતાના પરમધામમાં સીધાવી ગયા. આ પછી પ્રચેતાઓએ સમુદ્ર જળમાંથી બહાર નીકળીને જોયું કે સમગ્ર પૃથ્વીને ઊંચા ઊંચા વૃક્ષોએ ઢાંકી દીધી છે. તે જાણે કે સ્વર્ગમાં જવાના માર્ગને રોકવા માટે જ આટલા વધી ગયા હતા. આ જોઈને તેઓ વૃક્ષો પર ઘણા કુપિત થયા. ત્યારે તેમણે પૃથ્વીને વૃક્ષવેલીઓ વગરની કરી દેવા માટે પોતાના મુખમાંથી પ્રચંડ વાયુ અને અગ્નિ છોડ્યા, જેવા કાલાગ્નિ રુદ્ર પ્રલયકાળે છોડે છે. જ્યારે બ્રહ્માજીએ જોયું કે તેઓ તમામ વૃક્ષોને ભસ્મ કરી રહ્યા છે, ત્યારે તેઓ ત્યાં આવ્યા અને તેમણે પ્રાચીન બર્હિના પુત્રોને યુક્તિપૂર્વક સમજાવીને શાંત કર્યા. પછી જે થોડા વૃક્ષો ત્યાં બચ્યા હતા તેમણે ભયભીત થઈને બ્રહ્માજીના કહેવાથી તે કન્યા લાવીને પ્રચેતાઓને આપી. પ્રચેતાઓએ પણ બ્રહ્માજીના આદેશથી તે મારીશા નામની કન્યા સાથે લગ્ન કરી લીધા. તેના જ ગર્ભમાંથી બ્રહ્માજીના પુત્ર દક્ષે શ્રી મહાદેવજીની અવજ્ઞાને કારણે પોતાનું પૂર્વ શરીર ત્યજી દઈને જન્મ લીધો. આ જ દક્ષે ચાક્ષુષ મન્વંતરનું આગમન થતાં જ્યારે કાળક્રમે પૂર્વસર્ગ નષ્ટ થઈ ગયો હતો, ત્યારે ભગવાનની પ્રેરણાથી ઈચ્છા અનુસાર નવી પ્રજા ઉત્પન્ન કરી. તેમણે જન્મ લેતાની સાથે જ પોતાના તેજથી સમસ્ત તેજસ્વીઓનું તેજ છીનવી લીધું. એ કર્મ કરવામાં ઘણા દક્ષ હતા, તેથી જ તેમનું નામ દક્ષ થયું. બ્રહ્માજીએ તેમનો પ્રજાપતિઓના નાયકના પદ પર અભિષેક કર્યો અને સૃષ્ટિના રક્ષણ માટે તેમને નિયુક્ત કર્યા અને તેમણે મરીચી વગેરે અન્ય પ્રજાપતિઓને પોતપોતાના કાર્યમાં નિયુક્ત કર્યા. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ચતુર્થ સ્કંધે ત્રિંશોધ્યાય. ચોથા સ્કંધ અંતર્ગત 30મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. adhyay 31મો. શ્રી નારદજીનો પ્રચેતાઓને ઉપદેશ અને તેમને પરમપદનો લાભ થવો. શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, 10 લાખ વર્ષ વીતી ગયા પછી જ્યારે પ્રચેતાઓને વિવેક થયો ત્યારે તેમને ભગવાનના વાક્યોનું સ્મરણ થઈ આવ્યું અને તેઓ પોતાની પત્ની મારીસાને પુત્રોની પાસે છોડીને તરત જ ઘરમાંથી નીકળી પડ્યા. તેઓ પશ્ચિમ દિશામાં સમુદ્ર તટ પર, કે જ્યાં જાજલી મુનિએ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, ત્યાં જઈ પહોંચ્યા અને જેનાથી સમસ્ત ભૂત પ્રાણીઓમાં એક જ આત્મતત્વ વિરાજમાન છે એવું જ્ઞાન થાય છે, તે આત્મવિચારરૂપ બ્રહ્મસત્રનો સંકલ્પ કરીને બેસી ગયા. તેમણે પ્રાણ, મન, વાણી અને દ્રષ્ટિને વશ કર્યા તથા શરીરને નિશ્ચય, સ્થિર અને સીધું રાખીને આસનને જીતીને ચિત્તને વિશુદ્ધ પરબ્રહ્મમાં લીન કરી દીધું.
આવી સ્થિતિમાં તેમને દેવો અને અસુરો બંનેના વંદનીય શ્રી નારદજીને જોયા. નારદજીને આવેલા જોઈને પ્રચેતાઓ ઊભા થઈ ગયા અને પ્રણામ કરીને આદર સત્કારપૂર્વક દેશકાળ અનુસાર તેમની વિધિવત પૂજા કરી. જ્યારે નારદજી આરામપૂર્વક બેસી ગયા ત્યારે તેઓ કહેવા લાગ્યા. પ્રચેતાઓએ કહ્યું, હે દેવર્ષિ, તમારું સ્વાગત છે. આજે ઘણા ભાગ્ય બળે અમને તમારું દર્શન થયું. બ્રહ્મન, સૂર્યની જેમ તમારું વિચરણ પણ જ્ઞાનના આલોકથી સઘળા જીવોને અભયદાન આપવા માટે જ થાય છે. પ્રભુ, ભગવાન શંકર અને ભગવાન વિષ્ણુએ અમને જે ઉપદેશ આપ્યો હતો તેને અમે ગૃહસ્થીમાં આસક્ત રહેવાને કારણે ભૂલી ગયા છીએ. તેથી તમે અમારા હૃદયોમાં પરમાર્થ તત્વનો સાક્ષાત કરાવનારા તે અધ્યાત્મ જ્ઞાનને ફરી પ્રકાશિત કરી દો કે જેથી અમે સુગમતાપૂર્વક જ આ દુસ્તર સંસાર સાગરને પાર કરી લઈએ. શ્રી મૈત્રેયજી કહે છે, ભગવાનમય શ્રી નારદજીનું ચિત્ત હંમેશા ભગવાન શ્રી કૃષ્ણમાં જ પરોવાયેલું રહે છે. તેઓ પ્રચેતાઓના આ પ્રમાણે પૂછવાથી તેમને કહેવા લાગ્યા. શ્રી નારદજીએ કહ્યું, હે રાજાઓ, આ લોકમાં મનુષ્યનો તે જ જન્મ, તે જ કર્મ, તે જ આયુષ્ય, તે જ મન અને તે જ વાણી સાર્થક છે કે જેના વડે સર્વાત્મા સર્વેશ્વર શ્રીહરિનું સેવન કરવામાં આવે છે. પવિત્ર માતા પિતાથી ઉત્પન્ન થવાથી, યજ્ઞોપવિત સંસ્કારથી અને યજ્ઞ દીક્ષાથી પ્રાપ્ત થનારા તે ત્રણ પ્રકારના શ્રેષ્ઠ જન્મોથી, વેદોક્ત કર્મોથી, દેવતાઓના જેવા દીર્ઘ આયુષ્યથી, શાસ્ત્રના જ્ઞાનથી, તપથી, વાણીની ચતુરાઈથી, અનેક પ્રકારની વાતો યાદ રાખવાની શક્તિથી, તીવ્ર બુદ્ધિથી, બળથી, ઇન્દ્રિયોના કૌશલથી, યોગથી, સાંખ્યથી, સંન્યાસ અને વેદ અધ્યયનથી તથા વ્રત વૈરાગ્ય વગેરે અન્ય કલ્યાણકારી સાધનોથી પણ મનુષ્યને શો લાભ કે જેના વડે પોતાના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવનાર શ્રીહરિ મેળવી ન શકાય? વાસ્તવમાં સમસ્ત કલ્યાણોની અવધિ આત્મા જ છે અને આત્મજ્ઞાનનું પ્રદાન કરનાર શ્રીહરિ જ સમસ્ત પ્રાણીઓના પ્રિય આત્મા છે. જેમ વૃક્ષના મૂળને સિંચવાથી તેના થડ, ડાળીઓ, પેટા ડાળીઓ વગેરે બધાનું પોષણ થઈ જાય છે અને જેમ ભોજન વડે પ્રાણને તૃપ્ત કરવાથી સમસ્ત ઇન્દ્રિયો પુષ્ટ થઈ જાય છે, તેવી જ રીતે શ્રી ભગવાનની પૂજા બધાની પૂજા છે. જેમ વર્ષા ઋતુમાં જળ સૂર્યની ગરમીથી ઉત્પન્ન થાય છે અને ગ્રીષ્મ ઋતુમાં તેના જ કિરણોમાં ફરી પ્રવેશી જાય છે, તથા જેમ સઘળા ચરાચર ભૂત પ્રાણીઓ પૃથ્વીમાંથી ઉત્પન્ન થાય છે અને પછી તેમાં જ મળી જાય છે, તેવી જ રીતે ચેતન અચેતનાત્મક આ સઘળો પ્રપંચ શ્રીહરિમાંથી જ ઉત્પન્ન થાય છે અને તેમનામાં જ લીન થઈ જાય છે. વાસ્તવમાં આ વિશ્વ જ જગદાત્મા શ્રી ભગવાનનું તે શાસ્ત્ર પ્રસિદ્ધ સર્વ ઉપાધિઓથી રહિત સ્વરૂપ છે. જેમ સૂર્યની પ્રભા તેનાથી ભિન્ન હોતી નથી, તેવી જ રીતે આ જગત ભગવાનથી ભિન્ન નથી. તથા જેમ જાગ્રત અવસ્થામાં ઇન્દ્રિયો ક્રિયાશીલ રહે છે, પરંતુ સુષુપ્ત અવસ્થામાં તેમની શક્તિઓ લીન થઈ જાય છે, તેવી જ રીતે આ જગત સર્ગકાળમાં ભગવાનમાંથી પ્રગટ થાય છે અને કલ્પનો અંત થતાં તેમનામાં જ લીન થઈ જાય છે. સ્વરૂપથી તો ભગવાનમાં દ્રવ્ય, ક્રિયા અને જ્ઞાનરૂપી ત્રિવિધ અહંકારના કાર્યોની તથા તેમના નિમિત્તે થતા ભેદભ્રમોની સત્તા જ નથી.
હે રાજાઓ, જેમ વાદળ, અંધકાર અને પ્રકાશ એ ક્રમશઃ આકાશમાંથી પ્રગટ થાય છે અને તેનામાં જ લીન થઈ જાય છે, પરંતુ આકાશ તેમનાથી લેપાતું નથી, તેવી જ રીતે આ સત્વ, રજ અને તમોમયી શક્તિઓ ક્યારેક પરબ્રહ્મમાંથી ઉત્પન્ન થાય છે અને ક્યારેક તેમનામાં જ લીન થઈ જાય છે. આ જ રીતે તેમનો પ્રવાહ ચાલતો રહે છે, પરંતુ આનાથી આકાશ જેવા અસંગ પરમાત્મામાં કોઈ વિકાર થતો નથી. તેથી તમે બ્રહ્મા વગેરે તમામ લોકપાલોના પણ અધીશ્વર શ્રી હરિને પોતાનાથી અભિન્ન માનો અને તેમને ભજો, કારણ કે તેઓ જ સમસ્ત દેહધારીઓના એકમાત્ર આત્મા છે. તેઓ જ જગતના નિમિત્ત કારણ કાળ છે. ઉપાદાન, કારણ, પ્રધાન અને નિયંતા પુરુષોત્તમ છે તથા તેઓ જ પોતાની કાળશક્તિથી ગુણોના પ્રવાહરૂપ આ પ્રપંચનો સંહાર કરી નાખે છે. તે ભક્તવત્સલ ભગવાન સઘળા જીવો પર દયા કરવાથી, જે કંઈ મળી રહે તેમાં જ સંતુષ્ટ રહેવાથી તથા સમસ્ત ઇન્દ્રિયોને વિષયોમાંથી નિવૃત્ત કરીને શાંત કરી દેવાથી સત્વરે પ્રસન્ન થઈ જાય છે. પુત્ર પ્રાપ્તિની ઈચ્છા વગેરે બધા પ્રકારની વાસનાઓ નીકળી જવાથી જેમના અંતઃકરણ શુદ્ધ થઈ ગયા છે તેવા સંતાનો હૃદયમાં તેમના નિરંતર વધતા રહેતા ચિંતનથી ખેંચાઈને અવિનાશી શ્રીહરિ આવી જાય છે અને પોતાના ભક્તાધીનપણાને ચરિતાર્થ કરતા રહીને હૃદય આકાશની જેમ ત્યાંથી ખસતા નથી. ભગવાન તો પોતાને જ સર્વસ્વ માનનારા નિર્ધન મનુષ્યોને જ પ્રેમ કરે છે, કારણ કે તેઓ પરમ રસજ્ઞ છે. તે અકિંચનોની અનન્ય આશ્રયભૂત નૈહેતુક ભક્તિમાં કેટલી મધુરતા હોય છે તેને પ્રભુ સારી રીતે જાણે છે. જે લોકો પોતાના શાસ્ત્ર જ્ઞાન, ધન, કુળ અને કર્મોના મદથી ઉત્પન્ન થઈને આવા અકિંચન સાધુજનોનો તિરસ્કાર કરે છે તે દુર્બુદ્ધિવાળાઓની પૂજાનો તો પ્રભુ સ્વીકાર કરતા જ નથી. ભગવાન સ્વરૂપાનંદથી જ પરિપૂર્ણ છે. તેમને પોતાની સેવામાં રહેતા શ્રી લક્ષ્મીજીની તથા તેમની ઈચ્છા કરનારા રાજાઓ અને દેવતાઓની પણ કોઈ પરવા હોતી નથી. આટલું હોવા છતાંય તેઓ પોતાના ભક્તોને તો આધીન જ રહે છે. અહો, આવા કરુણાના સાગર શ્રી હરિને કોઈ પણ કૃતજ્ઞ મનુષ્ય થોડા સમય માટે પણ કેવી રીતે છોડી શકે? શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, ભગવાન નારદે પ્રચેતાઓને આ ઉપદેશની સાથોસાથ ભગવાન વિશેની અન્ય પણ ઘણી બધી વાતો કહી સંભળાવી. ત્યારબાદ તેઓ બ્રહ્મલોકમાં સીધાવી ગયા. પ્રચેતાઓ પણ તેમના મુખેથી જગતમાં પાપરૂપી મળને દૂર કરનારા ભગવાનના ચરિત્રો સાંભળ્યા પછી ભગવાનના ચરણ કમળોનું જ ચિંતન કરવા લાગ્યા અને અંતે ભગવાનના ધામે ગયા. આ પ્રમાણે તમે મને શ્રી નારદજી અને પ્રચેતાઓ વચ્ચે થયેલા ભગવાનની કથા સંબંધી સંવાદ વિશે જે પૂછ્યું હતું તે મેં તમને કહી સંભળાવ્યું. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, અહીં સુધી સ્વયંભૂ મનુના પુત્ર ઉત્તાનપાદના વંશનું વર્ણન થયું. હવે પ્રિયવ્રતના વંશનું વર્ણન પણ સાંભળો. રાજા પ્રિયવ્રતે શ્રી નારદજી પાસેથી આત્મજ્ઞાનનો ઉપદેશ મેળવ્યા પછી પણ રાજ્યભોગ કર્યો હતો તથા અંતે આ સમગ્ર પૃથ્વી પોતાના પુત્રો વચ્ચે વહેંચીને તેમણે ભગવાનના પરમધામને પ્રાપ્ત કરી લીધું હતું. હે રાજન, આ તરફ શ્રી મૈત્રેયજીના મુખેથી ભગવાનના ગુણાનુવાદથી યુક્ત આ પવિત્ર કથા સાંભળીને વિદુરજી પ્રેમમગ્ન થઈ ગયા. ભક્તિભાવનો ઉદ્વેગ થવાથી તેમની આંખોમાંથી પવિત્ર આંસુઓની ધારા વહેવા લાગી તથા તેમણે ભગવાનના ચરણોનું હૃદયમાં સ્મરણ કરતા કરતા પોતાનું માથું મુનિવર મૈત્રેયજીના ચરણોમાં મૂકી દીધું. વિદુરજી કહેવા લાગ્યા, હે મહાયોગી, તમે ઘણા જ કરુણામય છો. આજે તમે મને અજ્ઞાનના અંધકારમાંથી પેલે પાર પહોંચાડી દીધો છે કે જ્યાં અકિંચનોના સર્વસ્વ શ્રી હરિ વિરાજે છે. શ્રી સુખદેવજી કહે છે, મૈત્રેયજીને કૃતજ્ઞતા સૂચક ઉપયુક્ત વચનો કહીને તથા તેમને પ્રણામ કરીને વિદુરજીએ તેમની પાસેથી જ્ઞાન લીધી અને પછી શાંતચિત્ત થઈને પોતાના બંધુજનોને મળવા માટે તેઓ હસ્તિનાપુરમાં ગયા. હે રાજન, જે મનુષ્ય ભગવાનના શરણાગત પરમ ભાગવત રાજાઓનું આ પવિત્ર ચરિત્ર સાંભળશે તેને દીર્ઘ આયુષ્ય, ધન, સુયશ, ક્ષેમ, કુશળ, સદગતિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે વૈયાસિક્યામષ્ટા દશસહસ્રયા પારમહંસ્યા સંહિતાયા ચતુર્થ સ્કંધે પ્રચેત સોપાખ્યાનમ નામેક ત્રિંશોધ્યાય. ચોથા સ્કંધ અંતર્ગત પ્રચેતસ ઉપાખ્યાન નામનો 31મો અધ્યાય સમાપ્ત. ઇતિ ચતુર્થ સ્કંધ સમાપ્ત. ચોથો સ્કંધ સમાપ્ત. હરિઓમ તત્સત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.